નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. પ્રદેશ ભાજપ એસટી મોરચા ઉપપ્રમુખ પ્રવીણભાઈ અને આદિવાસી સમાજના આગેવાનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવી અમેરિકામાં રાહુલ ગાંધીએ આપેલા નિવેદનને વખોડી કાઢ્યું હતું. ઉમરગામ મામલતદારને આવેદનપત્ર પાઠવી અમેરિકામાં રાહુલ ગાંધીએ આપેલા નિવેદનને વખોડી કાઢ્યું હતું. વિદેશમાં રાહુલ ગાંધીના વિવાદાસ્પદ નિવેદનથી ભારતીયોની લાગણી દુભાઈ હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો હતો.
નમસ્કાર. કોંગ્રેસ પક્ષના નેતા રાહુલ ગાંધીજી અમેરિકાના પ્રવાસ દરમિયાન અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને પછાત વર્ગની જે રિઝર્વ સીટ છે એને કાઢી નાખવા માટેની જે વાત કરી અને એમણે જે પ્રવચનમાં કીધું એમાં હિન્દુત્વને અને હિન્દુસ્તાનીઓને, ભારતીયોને ઠેસ પહોંચે અને આદિવાસીઓનું અપમાન થાય એવા જે અપમાનજનક શબ્દો એમણે જે વાપર્યા એ બદલ અમે આદિવાસીઓ એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજ રોજ ઉમરગામ તાલુકાના મામલતદારશ્રીને અમે એક આવેદનપત્ર આપીને અમે વિરોધ દર્શાવીએ છીએ અને જરૂર પડે અમે આગળ પણ પગલાં ભરવા માટે આદિવાસીઓ તૈયાર છે.
નેશનલ હાઈવે નંબર 48થી મોહનગામ ફાટક તરફ જતો માર્ગ અતિ બિસ્માર હાલતમાં જણાઈ રહ્યો છે. દમણ અને નેશનલ હાઈવે નંબર 48ને જોડતા મુખ્ય માર્ગ ઉપરથી રોજ સેંકડોની સંખ્યામાં વાહનો પસાર થતા જોવા મળે છે. સ્થાનિક વિસ્તારના આગેવાનોએ માર્ગના મરમ્મતની કામગીરી સત્વરે હાથ ધરવાની માંગ કરી હતી. મુખ્ય માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને શાળાના બાળકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડતી હોવાનું જણાવ્યું હતું.
તકલીફમાં એ છે કે વલવાડા નાહુલી ગામમાં જે એક તો ફાટક આવે છે આપણે, કે જે વાપી, દમણ, સેલવાસ, મુંબઈથી થઈને નેશનલ હાઈવે નંબર 48થી થઈને જે દમણને જોઈન્ટ કરે છે, એ રસ્તાની હાલત આજની તારીખમાં એવું છે કે એન્ટ્રી પાસે જ 1થી 2થી 3 ફૂટના ખાડા છે કે જેમાં ટ્રક તો શું, એકવાર તો જેસીબી બી ફસાઈ જશે અને ભયંકર મોડ છે. ને ત્યાં રસ્તાની એવી હાલત છે કે ત્યાંથી લઈને ફાટક સુધીના બીજી બાજુમાં આવવા માટે જે રસ્તો છે એ આખો બિસુમાર છે અને કોઈ હાલત નથી કે ત્યાં ગાડી ચાલી શકે એવી. અને રોજની નહીં નહીં તો હજારો ગાડીઓ અહીંયાથી પાસ થાય છે અને આ મેઇન રોડ છે જે દમણને જોઈન્ટ કરે છે. અને અહીંયા જ બાજુમાં સમજી લો કે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ બી આવી છે કે જ્યાં 1થી કરીને 10 ધોરણ સુધીના બાળકો ભણે છે, એટલે એમના માટે મોટામાં મોટી પ્રોબ્લેમ છે. અમારી ખાલી એટલી જ રજૂઆત છે કે આ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લોંગ ટાઈમ માટે લાવે અને સારું એવું લાવે અને જે પ્રજાના હિતમાં હોય એ હિસાબેનું કંઈક સરકાર કરે અને જલ્દથી જલ્દ આનું પ્રોબ્લેમનું સોલ્યુશન લાવે.
વલસાડ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2 પરથી પસાર થતી સંપર્ક ક્રાંતિ ટ્રેન નીચે યુવકે પડતો મૂકી મોતને વહાલું કર્યું હતું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. એક યુવક ટ્રેનની રાહ જોઈ પ્લેટફોર્મ નંબર 2 ઉપર આટાફેરા કરતો સીસીટીવી કેમેરામાં નજરે પડ્યો હતો. થોડીવાર બાદ ટ્રેન પૂર ઝડપે પસાર થતી હોવાનું સીસીટીવી કેમેરામાં દ્રશ્યમાન થઈ રહ્યું હતું. એ જ સમયે યુવકે રેલવે પાટા પર પડતું મૂકી મોતને વહાલું કર્યું હતું. ઘટના બાદ રેલવે સ્ટેશન પર દોડધામ મચી ગઈ હતી. રેલવે પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ટ્રેક પરથી યુવકના ક્ષત વિક્ષત મૃતદેહનો કબજો લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. જોકે આ યુવક કોણ હતો અને તેણે અંતિમ પગલું કેમ ભર્યું તે અંગે હજુ સુધી કંઈ જાણી શકાયું નથી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે યુવકની ઓળખ કરવા સહિતની કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ રેલવે સ્ટેશનની ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચકચારિત ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ભાજપના સદસ્યતા અભિયાનમાં કોંગ્રેસના આગેવાનો સભ્ય બન્યા હોવાના વિવાદમાં કોંગ્રેસ અગ્રણીઓએ સ્પષ્ટતા કરી ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સામે આક્ષેપો કર્યા હતા. વધુમાં તેઓએ આજીવન કોંગ્રેસમાં રહેવાની ખાતરી આપી હતી. જ્યારે બીજી તરફ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે કોંગ્રેસી આગેવાનો સ્વૈચ્છિક રીતે ભાજપમાં સભ્ય બન્યાનો દાવો કર્યો હતો. સદસ્યતા અભિયાન મામલે કોંગ્રેસ અને ભાજપના સોશિયલ મીડિયામાં આક્ષેપ પ્રતિ આક્ષેપથી રાજકારણ ગરમાયું છે.
હું રાજેશ પટેલ, માજી તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ. 13/5/2024ના રોજ જે 178 વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું અને હું મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ, હું ખાતરી આપું છું.
હું શ્રી રમેશભાઈ કરશનભાઈ પટેલ, રહેવાસી ઓઝર, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો વલસાડ જિલ્લાનો કોંગ્રેસ સેવા દળનો પ્રમુખ છું. અને ગઈકાલે એટલે 16/9/24ના રોજ ધરમપુર મુકામે ધાર્મિક કાર્ય અર્થે ગયા હતા અને ટેલિફોનિક વાતચીત પ્રમાણે અરુણભાઈએ કહ્યું કે આપના મોબાઈલમાં ઓટીપી આવ્યું છે. મેં કહ્યું કે નહીં. તો આપ ક્યાં બેઠા છો? તો કે ઓફિસમાં. એટલે અમે નજીકમાં જ હતા, એટલે અમે એમની ઓફિસમાં ગયા. ત્યાં એમના કર્મચારીએ મારો મોબાઈલ લીધો અને મિસયુઝ કર્યો અને એમણે સભ્ય નોંધણીમાં રમેશભાઈ સ્વૈચ્છિક રીતે જોડાયા છે એવો ઇન્સ્ટાગ્રામ પર અને બીજા સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ કર્યો છે, જે તદ્દન ખોટો છે. મારી કોઈ પણ અનુમતિ વગર એમણે આ વિડીયો બનાવીને મોકલ્યો છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢીશું. હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં છું અને રહીશ, જેની ખાતરી આપું.
અત્યારે અમારે ભારતીય જનતા પાર્ટીનું સદસ્ય અભિયાન આખા દેશમાં ચાલી રહ્યું છે અને તે અંતર્ગત અમારા ધરમપુર વિધાનસભામાં પણ અમે સદસ્ય અભિયાન ચલાવી રહ્યા છીએ. એ દરમિયાન અમારા ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ કોંગ્રેસના રાજેશ પટેલ સર્કિટ હાઉસ ખાતે હતા અને એવો ખુશીથી મને જણાવ્યું કે મને પણ સભ્ય બનાવો. તો મેં એમને આવકાર્યા, એમની સાથે ફોટા પાડ્યા, એણે એના મોબાઈલનો ઓટીપી આપ્યો અને એણે સભ્ય બન્યા. અને જે આજે મેં સોશિયલ મીડિયામાં જોયું કે રાજેશભાઈ પટેલ અત્યારે મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ એવું જણાવે છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.